જય માતાજી મિત્રો, આજે આપણે રામાપીર બાપાની સુંદર કથાનું શ્રવણ કરીશું. મિત્રો, ભાદરવી સુદ બીજના પાવન દિવસે શરૂ થાય છે રણુજાના રામાપીરના નોરતા. કહેવાય છે કે જે ભક્તિ ભાવથી રામાપીરની કથા સાંભળે છે તેનું જીવન સુખ સમૃદ્ધિથી ભરાઈ જાય છે. તો ચાલો આજે આપણે સૌ મળીને સાંભળીએ રામાપીરની પાવન કથા. મિત્રો, આ વિડીયોને અંત સુધી સાંભળજો, કારણ કે કથાના અંતે સાંભળવા મળશે કે એક એવો સંદેશ જે તમારું જીવન પણ બદલી શકશે. દુખિયાના બેલી રામાપીર એટલે કે બાર બીજના ધણી, અને આ ધણીની વંદનાનો શ્રેષ્ઠ અવસર એટલે તેમના નોરતા. ભાદરવા સુદ એકમથી ભાદરવા સુદ નોમ સુધી રામાપીરના નોરતાની ઉજવણી થતી હોય છે. સમગ્ર ભારતમાં જ્યાં જ્યાં રામાપીરના ભક્તો છે તેઓ વર્ષોથી આ ઉત્સવને ઉજવે છે. શ્રદ્ધાળુઓ આ 9 દિવસ દરમિયાન રામાપીર માટે ભજનો ગાય છે. કેટલાક લોકો ઉપવાસ પણ રાખે છે. તો ઘણા રામાપીરની લીલા નેજા અને લીલા ઘોડા ચડાવી આભાર વ્યક્ત કરે છે. તો આ નવરાત્રિ દરમિયાન આવતી ભાદરવા સુદ બીજ એ રામાપીરનો જન્મદિવસ મનાવે છે. તો આવો આજે આપણે પણ રામાપીરનો મહિમા જાણીએ. આ વિડીયોમાં આપણે સાંભળીશું રામાપીરના જન્મથી લઈને સમાધિ સુધીની સંપૂર્ણ કથા અને તેમને જે પરસા આપ્યા હતા એ પણ આપણે સાંભળીશું. પરંતુ કથા શરૂ કરતા પહેલાં તમે ચાહો છો કે રામાપીર તમારી બધી જ મનોકામના પૂર્ણ કરે, તો તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ આવે, તો આ વિડીયોને એક લાઈક કરી કોમેન્ટમાં જય રામાપીર લખી લેજો અને ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી રામાપીરના આશીર્વાદ હંમેશા તમારા ઘર પરિવાર ઉપર બન્યા રહે. તો ચાલો આજે રણુજાવાળા રામાપીરની સુંદર પૌરાણિક કથાનું શ્રવણ કરીએ. રામાપીર પોકરણગઢના રાજા અજમલરાય અને મિરણદેવીના પુત્ર, વિરમદેવના વીર અને સગુણાના ભાઈ તેમજ રણુજાના રાજા તરીકે ઓળખાય છે. એકવાર પોકરણગઢના રાજા અજમલરાયજી એટલે કે રામદેવજીના પિતા તેમના પ્રધાનજી સાથે નગર ચર્ચા કરવા નીકળે છે અને પ્રધાનજી તેમને પૂછે છે કે મહારાજ, આટલા વહેલા નીકળવાનું કારણ? ત્યારે મહારાજ અજમલરાયજી કહે છે, ઘણા સમયથી નગર ચર્ચા કરી નથી, લોકોના હાલચાલ જાણ્યા નથી, તો આજે હું પોકરણગઢની પ્રજાના હાલચાલ જાણવા જઈ રહ્યો છું. પોકરણગઢ એ મારવાડમાં આવેલું છે. પોકરણગઢના રાજા અજમલરાય એક દયાળુ રાજા છે અને એટલે જ એમની પ્રજા એમના પુત્ર સન્માન છે. પરંતુ અહીં તો પ્રજા એમના માટે તો કંઈક અલગ જ વિચારે છે. જ્યારે નગર ચર્ચા કરવા નીકળ્યા ત્યારે ખેડૂત ભાઈઓ ખેતરમાં વાવણી કરવા જઈ રહ્યા હતા અને અચાનક જ રાજાને આવતા જોઈને તે ઊંધું જોઈને ઊભા રહી ગયા. રાજાએ આવું કરવાનું કારણ પૂછ્યું કે કેમ ભાઈઓ, તમે મને જોઈને આમ અવળું કેમ ફરી ગયા?
જે હોય તે સાચું સાચું જણાવો. ખેડૂત ભાઈઓએ કહ્યું કે મહારાજ, ભૂલ થાય તો માફ કરજો, પણ આજે અમે વાવણી કરવા જતા હતા અને તમારા દર્શન થયા, પણ તમારા દર્શન તો અમારા માટે અપશુકન્યા કહેવાય, કારણ કે તમે વાંઝિયા છો અને જો તમારા દર્શન કરીને અમે વાવણી કરવા જઈએ તો અમારો પાક સારો નહીં થાય. અને રાજા અજમલરાય કહે છે, હું ક્યાં વાંઝ્યો છું? મારે તો પણ ઘરે 3 દીકરીઓ છે, લાસા, લક્ષ્મી અને સગુણા. ત્યારે ખેડૂત કહે છે, પણ મહારાજ, દીકરી તો પારકી થાપણ કહેવાય, એ તો પરણીને પારકા ઘરે જતી રહે, તમારું મહેલ સૂનું થઈ જશે, પછી તમારે ત્યાં રાજ ચલાવનાર કોણ? તમારો વંશ સંભાળનાર કોણ? આ સાંભળી અજમલરાય ખેડૂતની માફી માંગીને મહેલમાં પાછા ફરે છે અને મહેલમાં આવીને ચૂપચાપ મહેલમાં આટા મારે છે અને મિલનદેવી આ બધું જોઈ રહ્યા છે. એમની ચિંતા થાય છે અને એ પૂછે છે કે મહારાજ, એવું તો શું થયું છે કે તમે કંઈક ચિંતા કરી ખાય છે કે 2 દિવસથી તમે અનાજનો દાણો પણ લીધો નથી કે નથી વાતચીત કરતા? અને રાજા અજમલરાય મિલનદેવીને બધી જ ઘટનાની વાત કરે છે અને કહે છે કે મહારાણી, મારા પગલાં મારી પ્રજા માટે અપશુકન નિહાળશે, તો આવા રાજા બનીને રાજ કરવાનો શો ફાયદો? જીવીને શું ફાયદો? મહારાણી, હવે મારાથી વાંઝિયા મેણા નથી જીવી શકાતા. ત્યારે મિલનદેવી કહે છે, મહારાજ, શાંત થઈ જાઓ. શાસ્ત્રોમાં દરેક દુઃખના નિવારણ હોય છે. મારી વાત માનો તો તમે દર વખતની જેમ તમે ગંગાના દર્શન કરી કાશીની યાત્રા જઈ આવો, કેદારનાથના દર્શન કરી આવો, શિવજી જરૂર આપણા ઉપર કૃપા કરે છે. રાજા મિલનદેવીની આ વાત સાથે સહમત થયા અને દર્શન કરવા પ્રયાણ કરે છે અને પ્રતિજ્ઞા લે છે કે જો મને શિવજીની કૃપા નહીં મળે, ભોળાનાથ પ્રસન્ન નહીં થાય, તો હું ત્યાં જ શિવજીના ધામમાં અન્નજળનો ત્યાગ કરીશ, મારા જીવનનો અંત લાવીશ. અને અજમલરાય ભોળાનાથના દર્શન કરવા જાય છે. ભોળાનાથના દર્શન કરે છે ત્યારે ભોળાનાથજી એમને કહે છે કે હે અજમલરાય, તમારું નિવારણ દ્વારકામાં બિરાજમાન દ્વારકાધીશ કરે છે. તમે ત્યાં જાઓ અને એમને અરજી કરો કે હે કાનુડા, વિધાતાએ આપેલા વાંજિયા મેણામાંથી મને ઉગારો, મારાથી મેણા ટોણા સહન નથી થતા. અને ભોળાનાથની આવી વાણી સાંભળી અજમલરાયજી દ્વારકા જાય છે. દ્વારકાધીશના દર્શન કરે છે અને એમને અરજી કરે છે કે એમની વાંજિયા મેણામાંથી ઉગારે. ત્યારે ત્યાં હાજર પૂજારીજી કહે છે કે આ તો એક મૂર્તિ છે, તમારે ખરા કૃષ્ણના દર્શન કરવા હોય તો તમારે સમુદ્રમાં કૂદકો મારવો પડશે, કારણ કે દ્વારકાધીશની નગરી તો સમુદ્રમાં છે અને એ સોનાની નગરી છે. પૂજારીની આ વાત સાંભળીને અજમલરાયજી કહે છે કે મને તમે ત્યાં જવાનો માર્ગ બતાવો અને પૂજારીજી એમને માર્ગ બતાવે છે. ત્યારે અજમલરાય તો પુત્રની જખમમાં અંધ હતા, એમને વાંઝિયા મેણામાંથી મુક્ત થવું હતું અને એમણે સમુદ્રમાં કૂદકો માર્યો અને પહોંચી ગયા સોનાની નગરી દ્વારકામાં. અને ત્યાં એમણે કૃષ્ણ ભગવાનને જોયા અને અજમલરાય કૃષ્ણ ભગવાનની આજીજી કરી અને કૃષ્ણ ભગવાન અજમલરાયજીને કહે છે કે લો આ પુષ્પ, આ પુષ્પને પારણામાં પધરાવજો, તમારી ત્યાં દીકરાનો જન્મ થશે. ત્યારે અજમલરાયજી શ્રી કૃષ્ણને કાલાવાલા કરે છે અને કહે છે કે હે ભગવાન, હું એવું ઈચ્છું છું કે તમે મારે ત્યાં પુત્ર તરીકે પધારો. અને આ સાંભળી કૃષ્ણ ભગવાને એમને બીજું પુષ્પ અર્પણ કરે છે અને કહે છે કે જરૂર હું તમારો દીકરો બનીને અવતરીશ. પ્રથમ પુત્ર થાય તો તેમનું નામ વિરમદેવ રાખજો અને લો આ મારી સાર નિશાની, રતન કટોરી, ઘેડિયું, અમરડાળી. જો આ સારી નિશાની દેખાય તો આ માનજો કે મારો જન્મ થયો છે અને મારું નામ રામદેવ પીર રાખજો. અને ભાદરવી સુદ અગિયારસે રાત તળે હું આવીશ અને મહેલમાં કુમકુમ પગલાં પડે તો જાણજો કે મારો જન્મ થયો છે અને હું તમારો પુત્ર અને અમારા બીજા સેવકો મારું લીલુડા ઘોડા તરીકે રહેશે. અને પછી અજમલરાયજી ખુશ થતા બંને પુષ્પો લઈને પોકરણગઢ પાછા ફરે છે અને ભાદરવા સુદ અગિયારસ કૃષ્ણ ભગવાનના કહેવા પ્રમાણે એમનો જન્મ થાય છે અને એમનું નામ રામદેવપીર રાખવામાં આવે છે. રામદેવપીર એ તો કૃષ્ણ ભગવાનનો અવતાર, એટલે તે બાળપણથી જ એમના પરસાના દર્શન કરાવતા રહ્યા. ધીમે ધીમે રામદેવપીર મોટા થાય છે અને એમના માટે ઉમરકોટના રાજા સોઢારાવની દીકરી નેતલદેવનું માંગુ આવે છે. ઉમરકોટથી ગોર મહારાજ પોકરણગઢ પધારે છે અને કહે છે કે અજમલરાય રામદેવ પીરના પરસા આખા રાજ્યમાં પ્રસિદ્ધ છે. તેમને પ્રશંસા સાંભળીને નેતલદેવ એમની મનોમન વરી ચૂક્યા છે અને જીદ લઈને બેઠા છે કે પરણીશ તો રામદેવ પીરને જ, નહીતર આ જીવન કુંવારી રહીશ. પણ મહારાજ સોઢા નરેશની એમની ચિંતા થાય છે, કારણ કે નેતલદે જન્મથી જ અષ્ટંગી છે, એમનું આખું શરીર વક્રદી છે અને એ દેખાવે કદરૂપા છે, એટલે એ પુત્રીની જીદ આગળ લાચાર થઈ ગયા છે અને તે ભગવાનની પ્રતિમા સામે આંસુડા સારે છે. મહારાજ, આપના પુત્ર તો પરમ દેહધારી પરમાત્મા છે, એટલે જ જરૂર સોઢારાયની ચિંતા દૂર કરશે. રાજકુમારી નેતલદેને જરૂર ઉદ્ધારશે કરશે. રાજા અજમલરાય કહે છે કે સોઢારાયની ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે જગતનું સંચાલન કરનાર નેજાધારી નાથને જે મંજૂર હશે એ જ થશે, એને કોણ અટકાવી શકે છે? અને અજમલરાયજી કહે છે કે ગોર મહારાજ, તમે સાથે લાવેલું શ્રીફળ અને સુકનની મીઠાઈ અમને મંજૂર છે. સોઢા કુળની સુકન્યાવંતી કન્યાને આ પોકરણગઢ શિકાર કરે છે અને પોકરણગઢને ઉજાગર કરે છે. ભૂદેવ સોઢારાજને કહેજો કે લગ્નની તૈયારી કરે, અમે જાન લઈને આવી પહોંચશું. થોડા સમય પછી લગ્નની તૈયારી થઈ ગઈ છે. આખું પોકરણગઢ લગ્નની તૈયારીઓ કરી રહ્યું છે અને આનંદ વિભોર થઈ રહ્યું છે. આખું નગર ઝૂમી રહ્યું છે, પણ રામદેવ પીર ઉદાસ છે. ત્યારે તેમની માતા પૂછે છે કે શું થયું છે મારા લાલ ને? ત્યારે રામદેવજી કહે છે કે માં, મારે બે બહેનો લાસા અને લક્ષ્મી મારા લગ્નમાં આવશે અને મારી મોટી બહેન સગુણા લગ્નમાં ન આવી હોય તો ઘર બાર સુના જ લાગે ને માં. ત્યારે માં કહે છે, વર્ષો થયા બેટા, સગુણા સાસરિયામાં પઢિયારના સાથે મતભેદ થયા છે, ત્યારથી જ સગુણાનું પિયર નથી મોકલતા. તમારા બેન તમારા લગ્નમાં આવવા માંગતા હોય તો પણ કેવી રીતે આવે? ત્યારે રામદેવજી કહે છે કે માં, સગુણાને કંકોત્રી તો મોકલવી જ પડશે. ત્યારે માં કહે છે કે બેટા, લગ્ન નજીક આવી ગયા છે. ત્યારે રામદેવજી કહે છે કે મારો સેવક રત્નો રાયકો, એને બોલાવીને કંકોત્રી મોકલવી આપીશું. તે પવન વેગે આ કંકોત્રી પિંગળગઢ જઈ પહોંચાડી આવશે અને સગુણાને લઈને પાછો આવશે. રામદેવ કહે છે, રત્ના રાયકા, લો આ કંકોત્રી અને તમે સગુણાને પહોંચાડી આવો. રત્નો રાયકો મૂંઝાય છે. ત્યારે રામદેવ પીર કહે છે કે તમે જરાય પણ મૂંઝાશો નહીં, આવતીકાલે સવારે તમે પિંગળગઢ હશો. અને બીજે દિવસે રત્નો રાયકો કંકોત્રી લઈને પિંગળગઢ દરબારમાં પહોંચી જાય છે અને ત્યાં તેની નકારવામાં આવે છે અને તેને જેલમાં કેદ બનાવવામાં આવે છે. પરંતુ રત્નો રાયકો તો હસતા મુખે રામદેવ પીરનું નામ રટતો રહ્યો અને પિંગળગઢના રાજાને પરસો મળ્યો. સગુણાને રત્ના રાયકા સાથે પિંગળગઢ રામદેવ પીરના લગ્ન માટે જવા માટે મંજૂરી આપી અને પઢિયાર રાજાએ રામદેવ પીરની માફી માંગી. સગુણાનો તો હરખ માતો ન હતો, વીરાના લગ્નમાં જઈ રહી હતી, પણ વિધાતાએ કંઈક અલગ જ મંજૂર હશે. માર્ગમાં જતા વિઘ્ન આવ્યું.
દિલ્હીના એક બાદશાહની જાણ થઈ ગઈ કે સગુણા તેમના વીરા રામદેવના લગ્નમાં જઈ રહી છે અને એમને રામદેવના પરસા જોવા હતા, એટલે તેમણે પોતે સગુણાને માર્ગ રોકવા પોતાના પઠાણોને મોકલ્યા અને કહ્યું કે જંગલમાં સુમસાન જગ્યાએ બેન સગુણાનો માર્ગ રોકજો. અને પઠાણોએ પણ એ જ પ્રમાણે જંગલમાં સુમસાન જગ્યાએ બેન સગુણાને માર્ગે રોક્યો. સગુણાના બધા જ દાગીના લૂંટી લીધા અને બેન સગુણા પોતાની લાજ બચાવવા પોતાના બધા જ દાગીના કાઢીને આપી દે છે અને પોતાના ભાઈ રામદેવપીરની રક્ષા કાજે આજીજી કરે છે. અને એટલામાં રામદેવપીરનો પરસો થયો, લૂંટારાઓની આંખો અંજાઈ ગઈ અને ત્રણેય લૂંટારાઓનો વધ થયો અને ચોથા લૂંટારાએ માફી માંગી અને રામદેવપીરને તેને માફ કર્યો અને પૂછ્યું કે આવું કરવાનું કારણ? ત્યારે એ લૂંટારાએ કહ્યું કે દિલ્હીના રાજા એ મને અહીંયા મોકલ્યો હતો, એમને તમારા પરસાના દર્શન કરવા હતા. અને રામદેવપીરે એ લૂંટારાને માફ કર્યો અને રામદેવપીર દિલ્હીના રાજાને પરસો આપ્યો અને તેને ઊંઘમાંથી જગાડ્યો. દિલ્હીનો રાજા ગભરાઈ અને માફી માંગી અને રામદેવપીરની માફી આપી અને કહ્યું કે બાદશાહ, હવે કોઈ દિવસ નહીં ભૂલતો કે હિન્દુસ્તાનની પ્રજા તારા માટે દીકરો કે દીકરી છે. અને રામદેવપીરે પરસો આપીને પાછા પોકરણગઢ જાય છે. હવે રામદેવપીરની જાન જોડાય છે, પણ બેન સગુણા જાનમાં નથી જઈ શકતી, કારણ કે એમને વારે ઘડીએ એમની સાસુના શબ્દો યાદ આવતા હતા અને એમની સાસુએ એમને કહેલું, જેવા જાઓ છો તેવા જ પાછા આવજો અને અહીંયા સગુણાનો દીકરો બીમાર પડે છે. અહીં નેતલદે પણ કલ્પાત કરે છે કે તેમને પ્રભુનું રામદેવ પીરનું જીવતર બગાડ્યું છે. અને આ કલ્પાત જોઈને રામદેવ તેમને પરસો બતાવીને નેતલદેને સ્વસ્થ કરે છે. ઉમરકોટમાં રામદેવ પીરનો પહેલો ફેરો ફરાય છે અને પોકરણગઢમાં સગુણાના દીકરાના છેલ્લા શ્વાસની ગણતરીઓ થાય છે અને રામદેવ પીરનો બીજો ફેરો ફરાય છે, ત્યાં સગુણાના દીકરાનું મૃત્યુ થાય છે અને તે રુદન કરે છે અને કહે છે કે જો મને આવી જાણ હોત તો હું પિંગળગઢથી રામદેવ પીરના લગ્નમાં આવી જ ન હોત. અને રામદેવજી લગ્નની વિધિ પતાવીને પાછા આવે છે અને કહે છે કે બેન સગુણા ક્યાં છે, ક્યાં છે મારો ભાણિયો? તેમને કહે કે તારો મામો બોલાવે છે. ત્યારે સગુણા કલ્પાત કરે છે કે વીરા, હવે એ નહીં ઉઠે, એ કાયમ માટે સૂઈ ગયો છે, પણ આ તો રામદેવ પીર પરસો બતાવ્યા વગર રહેશે ના. અને એમને ભાણિયાને જીવતો કર્યો. પણ લગ્નના થોડા સમય જતાં જ અજમલરાયને સપનામાં આવે છે અને સપનામાં શ્રી કૃષ્ણ ભગવાન દેખાય છે. એ એમની સાથે વાત જ કરી રહ્યા છે અને ત્યાં લીલુડા ઘોડે રામદેવપીર સવાર થઈને આવે છે અને કૃષ્ણ ભગવાનમાં સમાઈ જાય છે અને અચાનક જ અજમલરાય ઊંઘમાંથી જાગી જાય છે. ત્યારે મિલનદેવી પૂછે છે કે શું થયું રાજન, કેમ આટલા ગભરાયેલા છો? ત્યારે અજમલરાયજી કહે છે કે મને એક સપનું આવ્યું. સપનામાં કૃષ્ણ ભગવાન દેખાયા અને અચાનક ત્યાં રામદેવપીર લીલુડા ઘોડા ઉપર સવાર થઈને આવ્યા અને કૃષ્ણમાં સમાઈ ગયા. ત્યાં ડાલીબાઈ પણ ઊભા હતા. ત્યારે મિલનદેવી કહે છે, અરે હા, ડાલીબાઈ એ તો રામદેવપીરની પરમ ઉપાસક છે. એ દર માસે બીજનો પાઠ કરે છે અને ગામની ગાયોને સરાવે છે, એમનું ગુજરાન ચલાવી. અને ત્યાં તો રામદેવપીર પ્રગટ થાય છે અને કહે છે કે મારી લીલાની અવધિ હવે પૂર્ણ થાય છે. આજે ભાદરવા સુદ અગિયારસ છે અને એ સમાધિ લે છે કે બધાને જાણ કરી દો કે જેથી કરીને બધાનો ભેટો થઈ જાય. ત્યાર પછી બધા સમાધિની તૈયારીઓમાં વ્યસ્ત થઈ જાય છે અને પછી બધા દોડધામ કરતા હોય છે. ડાલીબાઈ એક જણને પૂછે છે કે ભાઈ, શેની તૈયારી થઈ રહી છે? ત્યારે એ કહે છે કે ડાલીબાઈ, તમને ખબર નથી? તમે તો રામદેવ પીરના પરમ ઉપાસક છો, તમે એમના ભક્ત છો, તો તમને જાણ નથી કે રામદેવ પીર ભાદરવા સુદ અગિયારસના દિવસે સમાધિ લઈ રહ્યા છે? આ એની તૈયારીઓ થઈ રહી છે. અને ડાલીબાઈને આ વાતની જાણ થતાં એ રામાપીર પાસે આવે છે અને કહે છે કે ભૂલી ગયા મને, તમારી ભગતને ભૂલી ગયા? તમારા વગર હું એકલી કેવી રીતે રહીશ? પ્રભુ, તમારી આ સમાધિમાં તો હું જ લીન થઈ જઈશ. ત્યારે ત્યાં ઉપસ્થિત લોકોએ કહ્યું કે અરે, આ સમાધિ તો રામદેવ પીરની છે, તમે આમાં કેવી રીતે સમાધિ લઈ છો? ત્યારે ડાલીબાઈએ કહ્યું કે મારો ત્રિકમનો ઘા અને જો એમાંથી કાચી અને દોરો અને સુરી નીકળે તો માનજો કે આ મારી સમાધિ છે, અને જો એમાંથી પીતાંબરી નીકળે તો માનજો કે આ રામદેવપીરની સમાધિ છે. અને ત્યાં ઉપસ્થિત ભક્તોનો માંથી એક ભક્તએ ત્રિકમનો ઘા કર્યો અને અંદરથી કાંસકી અને દોરો અને સુડી નીકળી અને પછી ડાલીબાઈએ એમાં સમાધિ લીધી. અને રામદેવ પીરે તેમને વચન આપ્યું કે ડાલીબાઈ, ભાદરવી સુદ નોમે તમે સમાધિ લીધી અને ભાદરવી સુદ અગિયારસના દિવસે તમારાથી 10 ફૂટ દૂર મારી સમાધિ હશે, હું સમાધિ લીન થઈ જઈશ. અને આટલું સાંભળીને ડાલીબાઈ સમાધિ લીન થઈ ગયા. પછી અગિયારસને દિવસે આવ્યો રામદેવપીરની સમાધિ લેવાનો દિવસ અને રામદેવપીરે છેલ્લું વચન આપ્યું કે દર વર્ષે ભાદરવી સુદ માસના દસમ અને અગિયારસનો રણુજા મેળો ભરાશે. ત્યારથી જ રણુજામાં રામદેવપીરનો મેળો ભરાય છે અને ત્યારથી જ રામદેવપીર રણુજાવાળા નામથી પ્રસિદ્ધ થાય છે. જ્યાં જ્યાં ગુગળનો ધૂપ અને ધોળી ધજા ફરતી હશે ત્યાં ત્યાં હું હાજર રહીશ, ભક્તોના ભેળો રહીશ અને તેમના અણધાર્યા બધા જ કામ સફળતાપૂર્વક પૂર્ણ કરીશ. આટલું વચન આપીને રામદેવપીરે સમાધિ લીન થઈ ગયા અને ત્યાંથી લઈને આજ સુધી ભાદરવી સુદ અગિયારસના દિવસે રણુજામાં મેળો ભરાય છે. તો આ હતી રામાપીરના જન્મથી લઈને સમાધિ સુધીની સંપૂર્ણ કથા. તો હવે જાણો એ રામાપીરનો નોરતા વિશે. બાબા રામદેવ પીરનું વ્રત ભાદરવી સુદ બીજથી લઈને અગિયારસ સુધી કરવામાં આવે છે. કહેવાય છે કે કળિયુગમાં રામદેવ પીર જ હજરા હજુર દેવ છે અને એટલે જ તે હાજરા હજુર દેવ તરીકે પણ પૂજાય છે. આ વ્રતમાં નકવડા ઉપવાસ કરવામાં આવે છે અને નકવડા ઉપવાસ ન થઈ શકે તો એકટાણું પણ કરી શકાય છે. આ વ્રત કરવા માટે સૌપ્રથમ આપણે વહેલા ઉઠી નાહી ધોઈને એક લાકડાના બાજોટ ઉપર લાલ કપડું પાથરીને તેની ઉપર કોઈ પણ ધાન લેવાનું છે અને ધાન ઉપર આપણે રામદેવપીરના ફોટાને બિરાજમાન કરવાના છે અને ત્યાં તેની બાજુમાં આપણે ભાલાનું પણ સ્થાપન કરવાનું છે. આ દરમિયાન રામદેવ પીરની ધૂપ અગરબત્તી કરવાની છે અને આ વ્રત દરમિયાન જો રામાપીરના સ્થાપન પૂર્ણધામ રણુજાના દર્શન થાય તો તે અત્યંત શુભ માનવામાં આવે છે અને જો રણુજા ન જઈ શકાય તો ઘરે બેઠા જ આપણે આ વ્રત કરી શકીએ છીએ, તેમના દર્શન કરી શકીએ છીએ. તો બોલો રામાપીરની જય. તો મિત્રો, આ હતી રામાપીરની નોરતાની કથા. જો તમને આ કથા પસંદ આવી હોય તો વિડીયોને એક લાઈક કરી લેજો, કોમેન્ટમાં રામાપીરની જય બોલી લેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મળીએ આગલા વિડીયોમાં, ત્યાં સુધી આવજો.